Bharuch વિધાનસભા ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજપૂત છાત્રાલય ખાતે દિવાળી નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્નેહમિલન સમારોહમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, જિલ્લા પંચાયતની કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આગેવાનો દ્વારા કાર્યકરોને નૂતન વર્ષ તેમજ દિવાળીના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. તો સાથે જ આગામી સમયમાં વહીવટી તંત્ર દ્વારા શરૂ થનાર મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો લાભ લેવા પણ લોકોને અપીલ કરવામાં આવી હતી.
સભ્ય બનાવવા જઈશું તો બધા વાત કરશે કે ભાઈ, અહીંયા આગળ આમ ખાડા પડ્યા છે, અહીંયા આગળ આમ થયું છે. મિત્રો, એટલા માટે તમને કહેશે, એ લોકો બધાને ખબર છે, એક એક નાગરિકને ખબર છે, અહીંયા આવ્યા છે તે અને નથી આવ્યા તેમને, કે આ અમારી સમસ્યાનો અંત આ લોકો જ લાવી શકશે, આ લોકો જ લાવી શકશે. એટલા માટે તમને કહે છે. તો તમે એનાથી ગભરાયા વગર લોકો વચ્ચે જાઓ.
17મી તારીખે આ રવિવારે, 23 તારીખે એટલે આ શનિવાર પછીના શનિવારે અને 24મી તારીખે એટલે આ પછીના રવિવારે, 17, 23 અને 24 સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી જ્યાં આપણે મતદાન કરવા જઈએ છીએ, મતદાન મથક ઉપર જઈને આપણે નવું નામ નોંધાવવું હોય, જેની 1/1/2025 સુધીમાં 18 વર્ષની ઉંમર થતી હોય, એવા તમામ નવા યુવા મહિલા મતદારો એ નવા મતદાર તરીકે ઉમેરવા માટે, જ્યાં રહીએ છીએ ત્યાંથી કોઈ અન્ય સ્થાન ઉપર રહેવા ગયા હોય તો એક સ્થાન ઉપરથી બીજા મતદાન મથક ઉપર નામ નોંધાવવું હોય, કોઈ કારણસર કોઈ નામ કમી કરાવવાનું હોય, કોઈ જોડણીમાં કે નામમાં કે જ્ઞાતિમાં કોઈ સુધારો કરાવવાનો હોય, તો જરૂરી પુરાવાઓ સાથે આપણે સૌ લોકો આ 3 દિવસ સરકાર જ્યારે દરેક મતદાન મથક ઉપર પૂરેપૂરી વ્યવસ્થા કરી છે, ત્યારે આપણે બધા લોકોને મારી વિનંતી છે કે આ કામ આપણે આ 3 દિવસ દરમિયાન આપણે પોતે અને આપણા વિસ્તારમાં રહેતા તમામ મતદાર ભાઈઓ બહેનો માટે.